અમદાવાદ શહેરમાં કાળઝાળ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, જેમાં ગરમીને લઈને સિવિલ હોસ્પિટલમાં વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. અમદાવાદમાં અસારવા સિવિલ હોસ્પિટલમાં ગરમીથી બાળકો અને તેમના સગાઓને રાહત મળે તે માટે વિશેષ વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. દર્દીઓના સગાઓને ગરમીમાં શેકાવું ના પડે તે માટે શેડ લગાવવામાં આવ્યા છે, તો શેડ નીચે પાણી, પંખા અને બેસવા માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. 1200 બેડની હોસ્પિટલની સામે બાળકો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. સિવિલ હોસ્પિટલના પ્લે એરિયામાં ગરમીથી બાળકો બચી શકે તેવી સુવિધા ઊભી કરવામાં આવી છે. દર્દીઓ અને સગા માટે કુલરની પણ કરાઈ છે વ્યવસ્થા. ત્યારે સિવિલ હોસ્પિટલનું તંત્ર પણ વધતી જતી ગરમીને લઈને સજ્જ થઈ ગયું છે.
પેશન્ટના સગાને બેસવા માટે હમણાં જ એક નવી વ્યવસ્થા કરી છે. અમે જે ઈ ને એફ વોર્ડ, એની વચ્ચે જે નવો દરવાજો પાડ્યો છે, જે ટ્રોમા સેન્ટર કેન્ટીનની બાજુમાં, ત્યાં આગળ લગભગ 200 લોકોને બેસવાની વ્યવસ્થા.